નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું હતું, તો તે નુકસાની માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. તો કયા જિલ્લાના, કયા તાલુકાના ખેડૂતો ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે તેના વિશે એક જ વિડીયોમાં, આજના વિડીયોમાં માહિતી મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ઠરાવ છે તે જે ગુજરાત સરકારનું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ છે તેના દ્વારા 13/11/2025ના રોજ આ ઠરાવ જાહેર કરવામાં આવેલું છે. ઓક્ટોબર 2025 માસમાં જે ભારે કમોસમી વરસાદ થયો હતો તેના કારણે જે પાક નુકસાન માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી હતી તે અંગેનો કંઈક ઠરાવ છે તે બહાર પાડવામાં આવેલું છે. તો આપણે વિગતવાર માહિતી મેળવીએ તો કે મિત્રો, રાજ્યમાં ખરીફ 2025 ઋતુમાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે ઉદ્ભવેલી જે અસાધારણ પરિસ્થિતિ છે તેને ધ્યાને રાખી અને ખાસ કિસ્સામાં રાજ્યના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ અને થરાદ, કચ્છ એમ કુલ 33 જિલ્લાનો સમાવેશ છે તે કરવામાં આવેલો છે. અને આ 33 જિલ્લામાં જે મિત્રો 251 જે તાલુકા છે તે 251 તાલુકામાં જે પાક નુકસાન થયેલ છે તો તે અંગે મિત્રો એ રાજ્ય સરકારનું જે SDRF ના નિયમો છે તેમજ રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજની જાહેરાત છે તે કરવામાં આવેલી હતી. વાત કરી લઈએ મિત્રો સહાય વિશે કે સહાય છે તે કેટલી આપવામાં આવશે. તો કે ખરીફ 2025 ઋતુમાં જે વાવેતર કરેલું હોય તેમાં મિત્રો તમામ પાકમાં જો 33% કે તેના કરતા વધારે નુકસાન થયેલું હોય તો અહીં મિત્રો 22,000 પ્રતિ હેક્ટર લેખે સહાય છે તે આપવામાં આવશે અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય છે તે મળવાપાત્ર થશે. એટલે કે વધુમાં વધુ 44,000ની સહાય છે તે ખેડૂતોને આપવામાં આવશે. તેમાં મિત્રો જે બિનપિયત જે પાક છે તો તે પાક માટે જે SDRF ના નિયમ છે તે નિયમ મુજબ હેક્ટર દીઠ રૂપિયા 8,500, જ્યારે રાજ્ય બજેટમાંથી રૂપિયા 13,500, એવી રીતે પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય છે તે બિનપિયત માટે આપવામાં આવશે. જે પિયત પાક છે તેમાં મિત્રો SDRF ના જે નિયમો છે તે નિયમ મુજબ અહીં 17,000 પ્રતિ હેક્ટર દીઠ આપવામાં આવશે, જ્યારે રાજ્ય બજેટમાંથી પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 5,000 મળવાપાત્ર થશે. એવી રીતે મિત્રો જે પિયત પાક છે તેમાં પણ પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 22,000ની મર્યાદામાં સહાય છે તે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો બહુ વર્ષાયુ જે મિત્રો પાક છે એટલે કે જે બાગાયતી પાક છે તેમાં મિત્રો અહીં પ્રતિ હેક્ટર દીઠ એસડીઆરએફના જે નિયમો છે તે નિયમ મુજબ રૂપિયા 22,000 લેખે સહાય છે તે આપવામાં આવશે. હવે મિત્રો અહીં જે ખેડૂતોની જમીન છે તે 1 હેક્ટર કરતા ઓછી હશે, પરંતુ તેને જે ચૂકવવા પાત્ર રકમ છે તે સહાયની રકમ પ્રતિ હેક્ટર રૂપિયા 5,000 કરતા ઓછી હશે, તો તેવા કિસ્સામાં તે પણ ખેડૂત ખાતેદારોને ઓછામાં ઓછી રૂપિયા 5,000 પ્રતિ હેક્ટર સહાય છે તે મળવા પાત્ર થશે. વાત કરી લઈએ મિત્રો અરજી ફોર્મ વિશે કે કૃષિ પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે. તો કે આ પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતો જાતે અરજી ફોર્મ નહીં ભરી શકે. તમારી ગ્રામ પંચાયત ખાતે જે વીસી ઓપરેટર બેસતા હોય છે તેમની પાસે જઈ અને તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરાવવાનું રહેશે. તે લોકો જે કૃષિ રાહત પેકેજનું જે પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જઈ તમને ઓનલાઈન અરજી કરી આપશે. જ્યારે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરાવા જાઓ ત્યારે તમારે સાથે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે. તો કે મિત્રો અહીં જે ગામ નમૂના નંબર 8 અ છે, 7/12ની નકલ છે, ત્યાર પછી તલાટીનો વાવેતર અંગેનો જે દાખલો છે, આધાર કાર્ડની નકલ છે, મોબાઈલ નંબર છે, બેંક ખાતાની પાસબુકના પ્રથમ પાનાની નકલ છે. જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતનું જે સંમતિ પત્રક છે, તો આટલા ડોક્યુમેન્ટ સાથે લઈ જઈ અને તમારે મિત્રો તમારી ગ્રામ પંચાયત ખાતે જે વીસી ઓપરેટર બેસતા હોય છે તેમની પાસે જઈ અને ઓનલાઈન અરજી ફોર્મ ભરાવી દેવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ આજથી એટલે કે 14/11/2025થી શરૂ કરી દેવામાં આવેલા છે. 14/11/2025થી લઈ અને 15 દિવસ સુધી ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ રહેશે. તમારે મિત્રો નિયત સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. વાત કરી લઈએ મિત્રો જિલ્લા અને તાલુકા વિશે કે આ જે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે તેમાં કયા જિલ્લા અને કયા તાલુકાના ખેડૂતોને રાહત પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. તો તેમાં જે અમરેલી જિલ્લો છે તો અમરેલી જિલ્લામાં અમરેલી, બાબરા, બગસરા, ધારી, જાફરાબાદ, ખાંભા, કુકાવાવ, વડિયા, લાઠી, લીલિયા, રાજુલા, સાવરકુંડલા અને અમરેલી સિટી, તો આટલા જે તાલુકા છે તે તાલુકાના ખેડૂતોને લાભ આપવામાં આવશે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં ભાવનગર, ઘોઘા, વલભીપુર, ઉમરાળા, સિહોર, ગારિયાધાર, પાલીતાણા, જેસર, તળાજા, મહુવા, ભાવનગર સિટીના જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો તેમાં ગીરગઢડા, કોડીનાર, પાટણ, વેરાવળ, સુત્રાપાડા, તલાલા, ત્યાર પછી ઉના, તો મિત્રો આટલા જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો તેમાં ભેસાણ, જુનાગઢ, જુનાગઢ સિટી, કેશોદ, માળિયા, હાટીના, માણાવદર, માંગરોળ, મેંદરડા, વંથલી, વિસાવદરના જે ખેડૂતો છે તેઓને સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો તેમાં રાણપુર, બરવાળા, ગઢડા, બોટાદના જે ખેડૂતો છે તેઓને પણ સહાય પેકેજ આપવામાં આવશે. પોરબંદરની વાત કરીએ તો તેમાં કુતિયાણા, પોરબંદર અને રાણાવાવ તાલુકાના જે ખેડૂતો છે તેને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે.
રાજકોટ જિલ્લાની વાત કરીએ તો તેમાં ધોરાજી, ગોંડલ, જામકંડોરણા, જસદણ, જેતપુર, કોટડા સાંગાણી, લોધિકા, પડધરી, રાજકોટ, ઉપલેટા અને વિછિયા તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને રાહત પેકેજનો લાભ આપવામાં આવશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો તેમાં ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુર અને દ્વારકા તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને રાહત પેકેજનો લાભ મળવાપાત્ર થશે. જામનગર જિલ્લાની વાત કરીએ તો તેમાં ધ્રોલ, જામજોધપુર, જામનગર, જામનગર સિટી, જોડિયા, કાલાવડ અને લાલપુર તાલુકાના જે ખેડૂતો છે તેઓને પણ આ પેકેજનો લાભ આપવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો તેમાં ચોટીલા, ચુડા, દસાડા, ધ્રાંગધ્રા, લખતર, લીંબડી, મૂળી, સાયલા, થાનગઢ અને વઢવાણ જે તાલુકાના ખેડૂતો છે તેને પણ આ રાહત પેકેજનો લાભ મળવાપાત્ર થશે. મોરબી જિલ્લાની વાત કરીએ તો તેમાં મોરબી, માળિયા, ટંકારા, વાંકાનેર અને હળવદ તાલુકાના જે ખેડૂતો છે તેને પણ રાહત પેકેજનો લાભ આપવામાં આવશે. નવસારી જિલ્લાની વાત કરીએ તો તેમાં જલાલપોર, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા, નવસારી અને નવસારી સિટીના જે મિત્રો ખેડૂતો છે તેને પણ આ રાહત પેકેજનો લાભ આપવામાં આવશે. સુરત જિલ્લાની વાત કરીએ તો સુરતમાં બારડોલી, ચોર્યાસી, કામરેજ, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા, ઉમરાળા, અંબિકા, અરેડ, અડાજણ સિટી છે, ત્યાર પછી અબ્રામા સિટી છે, મજુરા સિટી છે, કતાર સિટી છે અને ઉધના સિટી છે. તો આટલા જે તાલુકાના ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. વલસાડ વિશે વાત કરીએ તો તેમાં ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ, વલસાડ, વાપી, વલસાડ સિટી અને વાપી સિટીના જે ખેડૂતો છે તેને પણ આ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. તાપી જિલ્લાની વાત કરીએ તો તેમાં ડોલવણ, કુકરમુંડા, નિઝર, સોનગઢ, ઉચ્છલ, ઉકાઈ, વાલોડ અને વ્યારા તાલુકાના જે ખેડૂતો છે તેને આ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. ડાંગની વાત કરીએ તો તેમાં આહવા, સુબીર અને વધઈ જે તાલુકો છે તો તે ખેડૂતોને પણ રાહત પેકેજનો લાભ મળવાપાત્ર થશે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો આમોદ, અંકલેશ્વર, ભરૂચ, હાંસોટ, જંબુસર, ઝઘડિયા, નેત્રંગ, વાગરા અને વાલિયા જે તાલુકાના ખેડૂતો છે તેને પણ આ સહાય પેકેજ આપવામાં આવશે. નર્મદા જિલ્લાની વાત કરીએ તો તેમાં ડેડિયાપાડા, ગરુડેશ્વર, નાંદોદ, સાગબારા, ત્યાર પછી તિલકવાડા અને ચીકડાના જે ખેડૂતો છે તેને પણ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. છોટાઉદેપુર જે જિલ્લો છે તેના વિશે વાત કરીએ તો તેમાં છોટાઉદેપુર, બોડેલી, જેતપુર, પાવી, કડવાલ, કવાંટ, નસવાડી અને સંખેડા તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને રાહત પેકેજનો લાભ આપવામાં આવશે. વડોદરા જિલ્લા વિશે વાત કરીએ તો તેમાં વડોદરા, પાદરા, સાવલી, ડેસર, ડભોઈ, વાઘોડિયા, કરજણ અને જે શિનોર તાલુકો છે તો તે ખેડૂતોને પણ આ સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે. દાહોદ જિલ્લાની વાત કરીએ તો તેમાં ફતેપુરા, ઝાલોદ, લીમખેડા, દાહોદ, ગરબાડા, દેવગઢ બારિયા, ધાનપુર, સંજેલી, સિંગવડ, ગોવિંદગુરુ લીમડી અને સુખસર તાલુકાના ખેડૂતોને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે.
પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ઘોઘંબા, ગોધરા, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, મોરવા, શહેરાના જે તાલુકાના ખેડૂતો છે તેને પણ આ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. મહીસાગર જિલ્લાની વાત કરીએ તો બાલાસિનોર, કડાણા, ખાનપુર, લુણાવાડા, સંતરામપુર, વીરપુર, કોડંબા અને ગોધરા તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો તેમાં ધોળકા, બાવળા, ધંધુકા, ધોલેરા, દસક્રોઈ, સાણંદ, વિરમગામ, દેત્રોજ, માંડલ તાલુકાના જે ખેડૂતો છે તેને પણ આ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. ખેડા જિલ્લાની વાત કરીએ તો તેમાં ગલતેશ્વર, કપડવંજ, કઠલાલ, ખેડા, મહુધા, માતર, મહેમદાબાદ, નડિયાદ, ઠાસરા અને વસો તાલુકાના જે ખેડૂતો છે તેને પણ આ પેકેજનો લાભ આપવામાં આવશે. આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ, આંકલાવ, બોરસદ, ખંભાત, પેટલાદ, સોજિત્રા, તારાપુર, ઉમરેઠ અને આણંદ સિટીના જે ખેડૂતો છે તેને પણ યોજનાનો લાભ આપવામાં આવશે. ગાંધીનગરની વાત કરીએ તો દહેગામ, ગાંધીનગર, કલોલ અને માણસા તાલુકાના ખેડૂતોને પણ આ પેકેજનો લાભ મળવાપાત્ર થશે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો તેમાં બેચરાજી, જોટાણા, કડી, ખેરાલુ, મહેસાણા, સતલાસણા, ઊંઝા, વડનગર, વિજાપુર, વિસનગર તાલુકાના ખેડૂતોને પણ આ સહાય પેકેજનો લાભ મળવાપાત્ર થશે. સાબરકાંઠાની વાત કરીએ તો તેમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પોશીના, પ્રાંતિજ, તલોદ, વડાલી, વિજયનગર તાલુકાના જે ખેડૂતો છે તેને પણ આ રાહત પેકેજનો લાભ મળવાપાત્ર થશે. અરવલ્લીની વાત કરીએ તો તેમાં ભિલોડા, મોડાસા, ધનસુરા, માલપુર, મેઘરજ અને બાયડ તાલુકાના જે ખેડૂતો છે તેને પણ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. બનાસકાંઠાની વાત કરીએ તો તેમાં અમીરગઢ, દાંતા, દાંતીવાડા, ડીસા, ધાનેરા, અદાજ, કાંકરેજ, ઓગળ, પાલનપુર અને વડગામ તાલુકાના જે ખેડૂતો છે તેને પણ આ પેકેજનો લાભ આપવામાં આવશે. વાવ થરાદની વાત કરીએ તો તેમાં દિયોદર અને લાખાણી તાલુકાના જે ખેડૂતો છે તેને પણ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. કચ્છની વાત કરીએ તો તેમાં અંજાર અને ભચાઉ તાલુકાના જે ખેડૂતો છે તેને પણ આ સહાય પેકેજનો લાભ આપવામાં આવશે. આવી રીતે મિત્રો, કુલ 33 જિલ્લાના જે મિત્રો ખેડૂતો છે તે ખેડૂતોને આ સહાય પેકેજનો લાભ મળવા પાત્ર થશે. તો એ રીતે મિત્રો, રાજ્યમાં જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ઉભા પાકને ભારે નુકસાન થયું હતું, તો તેના માટે જે સહાય પેકેજ જાહેર કરવામાં આવેલું હતું, તો તેમના ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક ને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.